ત્રીસ જૂનથી શનિદેવ કુંભ રાશિમાં થયા છે વક્રી. તો આવનારા એકસો ઓગણચાલીસ દિવસ મેષથી લઈ અને મીન રાશિના જીવનમાં શું આવશે મોટા બદલાવ, તમારી રાશિ પર કેવી થશે અસર, આ જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કર્મ ફળદાતા અને ન્યાયાધીશ દેવતા શનિને સૌથી ધીમી ગતિથી ચાલે છે. તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે, તો એવામાં એક રાશિમાં પાછા ફરવામાં ત્રીસ વર્ષનો સમય લાગે છે. શનિ એકમાત્ર એવા ગ્રહ છે જેમની શનિ સાડાસાતી અને ઢૈયાનું બિરુદ આપવામાં આવે છે. તો આવી સ્થિતિમાં બારે રાશિઓના જીવન પર શનિનો સૌથી વધુ પ્રભાવ થાય છે. શનિ હાલમાં કુંભ રાશિમાં વિરાજમાન છે અને આ સાથે તે વર્ષ બે હજાર પચીસ સુધી કુંભ રાશિમાં જ રહેશે, પરંતુ તેમની પરિસ્થિતિ સમયાંતરે બદલાશે. ત્રીસ જૂને સવારે બાર કલાક અને પચીસ મિનિટે શનિ વક્રી થઈ જશે. આ સાથે તે લગભગ એકસો ઓગણચાલીસ દિવસ સુધી આ સ્થિતિમાં જ રહેવાના છે અને પંદર નવેમ્બરના રોજ સાંજે સાત કલાક અને એકાવન મિનિટે ફરી માર્ગી થઈ જશે. શનિની વક્રી થવાને કારણે કેટલીક રાશિના લોકો માટે મુશ્કેલીઓ વધી શકે છે, પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેને આનાથી ઘણો ફાયદો પણ થઈ શકે છે. તો આવો જાણીએ તમારી રાશિ પર કેવો થશે પ્રભાવ. સર્વપ્રથમ જોઈશું મેષ રાશિના જાતકો વિશે. તો શનિ મેષ રાશિમાં દસમા અને અગિયારમા ભાવના સ્વામી છે અને તે તમારી રાશિમાંથી એટલે અગિયારમા ભાવમાં રહેશે. અગિયારમા ભાવમાં કુંભ રાશિમાં શનિના રહેવાથી તમારી આવકમાં વધુ વધારો થવાના સંકેતો છે. ત્યાં વેપારીઓને શનિના આ ગોચરથી મોટો નફો મળવાની સંભાવના છે. આ રીતે શનિનું આ ગોચર મેષ રાશિના લોકો માટે શુભ પરિણામ લઈ અને આવશે. તો આ રીતે શનિનો આ ગોચર મેષ રાશિના લોકો માટે શુભ પરિણામ લઈ અને આવશે. આ વર્ષે તમારા પગારમાં વધુ વધારે વધારો થવાની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. આ વર્ષ દરમિયાન ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી શનિ વક્રી થશે. આ સમયે ધન લાભને લઈ તમે ઓછા સંતુષ્ટ થઈ શકો છો. ત્યાં આ સમયગાળા દરમિયાન તમને તમારી ઈચ્છાઓ પૂરી કરવામાં દિક્કતો, પરેશાનીઓ આવી શકે છે. વક્રી થયા પછી અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અઢાર માર્ચ બે હજાર ચોવીસ સુધી શનિ અસ્ત થવાના છે. તો આ દરમિયાન તમારા નફામાં થોડી કમી જોવા મળી શકે છે, પરંતુ વધારે ગભરાવાની જરૂરત નથી, કારણ કે શનિ ગ્રહ આ અવસ્થામાં સોળા સમય માટે જ રહેવાના છે. તો મિત્રો, એકસો ઓગણચાલીસ દિવસ સુધી મેષ રાશિના જાતકો માટે શનિ લાભમાં ઘટાડો કરી શકે છે. હવે વાત કરીશું વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના નવમા અને દસમા ઘરના સ્વામી છે શનિદેવ અને કુંભ રાશિમાં કર્મના ભાવ એટલે કે દસમા સ્થાનમાં રહેવાના છે. શનિ તમારા નસીબ અને કર્મ બંને ભાવના સ્વામી છે, એટલા માટે શનિનું આ ગોચર તમારા માટે બહુ સારો અવસર લઈ અને આવવાનું છે.
ત્યાં દસમા ભાવમાં શનિના ગોચર કરવાથી તમારી હાર જીતમાં બદલી શકે છે. નોકરિયાત લોકો અને વેપારીઓને પોતાના કામ ઉપર નિયંત્રણ રાખવું પડશે. તમારે કારકિર્દી કે વેપારના કામથી વિદેશ જવાનો મોકો મળી શકે છે. આ મામલાઓમાં તમે બહુ સાવધાન રહેવાના છો. ખાસ કરી અને આ વર્ષમાં ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી શનિ વક્રી સ્થિતિમાં રહેવાના છે અને આ સમય તમારી કારકિર્દી માટે, પૈસાના લાભ માટે ફાયદાકારક થઈ શકે છે. વૃષભ રાશિના જાતકો, ઓગણત્રીસ જૂનથી પંદર નવેમ્બર સુધીનો શનિનો આ સમયગાળો તમારા માટે ખૂબ લાભદાયક રહેવાનો છે. એની સાથે સાથે આ સમય અવધિમાં તમારી સંતુષ્ટિમાં ઘટાડો તમે જોઈ શકશો. હવે વાત કરીશું મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના આઠમા અને નવમા ઘરના સ્વામી છે શનિદેવ. કુંભ રાશિ એ નવમા ઘરમાં રહેશે. નવમો ભાવ નસીબનો હોય છે, પરંતુ તમને વર્ષ બે હજાર ચોવીસમાં નસીબનો સાથ મેળવવામાં મોડાનો સામનો કરવો પડી શકે છે. શનિના ગોચરના પ્રભાવથી તમારે દૂર સ્થળોની યાત્રાના યોગ બની રહ્યા છે, તો ત્યાં લાંબી યાત્રાઓથી તમને સફળતા મળવાના યોગ પણ બને છે. પરંતુ આ યાત્રાઓના કારણે તમે થકાવટ અને અસહજ મહેસૂસ કરી શકો છો. તમને વર્ષ બે હજાર ચોવીસના યાત્રાના વિષયમાં યોજના બનાવવાની જરૂરત રહેશે. ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસની વચ્ચે શનિ વક્રી સ્થિતિમાં રહેશે અને એની આ સ્થિતિ તમારી કારકિર્દી અને ધનલાભના મામલામાં ફળદાયક સાબિત થશે. આ સમયગાળામાં તમને કારકિર્દીના ક્ષેત્રમાં વિદેશમાંથી નવા અવસરો મળવાની સંભાવનાઓ મિથુન રાશિના જાતકો બની રહી છે. તો મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકો, ત્રીસ જૂનથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી શનિ વક્રી ગતિમાં તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.